નમસ્કાર, હું છું કેથલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદ ખાતે ધ ફ્રેમ ઓફ ઇમેજિનેશન ભવ્ય કલા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીમતી કે એન પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધ ફ્રેમ ઓફ ઇમેજિનેશન ભવ્ય કલા પ્રદર્શનમાં સર્જનાત્મક ઉત્કૃષ્ટતા દર્શાવી હતી. અમદાવાદ ખાતે ધ ફ્રેમ ઓફ ઇમેજિનેશન એક ભવ્ય કલા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ બનાવેલા ચિત્રોની વિશાળ શ્રેણી દર્શાવવામાં આવી હતી. યુવાન કલાકારોએ ગર્વથી આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તો વિવિધ ગ્રેડના વિદ્યાર્થીઓની કલ્પનાશીલ ભાવના, કલાત્મક કુશળતા અને અભિવ્યક્ત પ્રતિભાની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રદર્શનમાં પ્રતિષ્ઠિત મહેમાનો અને શાળાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમની હાજરીથી ઉભરતા કલાકારોને પ્રેરણા અને પ્રોત્સાહન મળ્યું હતું. તો સંચાલક આચાર્ય ડોક્ટર પાયલ સિદ્ધપુરાએ ઉપસ્થિતોને ઉષ્માભેર આવકાર્યા હતા અને વિદ્યાર્થીની કલાત્મક સિદ્ધિઓ ઉપર અપાર ગર્વ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમને શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી બિપિન પટેલ, શ્રી ધ્રુવ પટેલની સાથે શ્રીમતી પારુલ બિપિન પટેલે તેમની હાજરી દ્વારા સન્માનિત કરવામાં આવ્યું હતું, જેમના સતત માર્ગદર્શન અને સમર્થનથી શાળાનું સર્વગ્રાહી શિક્ષણનું વિઝન મજબૂત થયું છે. આ પ્રસંગે સન્માનીય મહેમાનોમાં શ્રી કુલિન પટેલ, કલાકાર અને વર્લ્ડ હેરિટેજ સ્વયંસેવકના જ્યુરી સભ્ય શ્રી મનહર કાપડિયા, ભૂતપૂર્વ આચાર્ય શેઠ શ્રી N college of fine arts Shri Yashwantsinh Jhala સામેલ હતા. શ્રી દેવાંગભાઈ દાણી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કેતનભાઈ પટેલ, મ્યુનિસિપલ કાઉન્સિલર ભાર્ગવ વ્યાસ, ગોતા વોર્ડ પ્રમુખ તેમના પ્રેરક શબ્દોએ વિદ્યાર્થીઓને તેમની સર્જનાત્મક ક્ષમતાનું અન્વેષણ ચાલુ રાખવા પ્રેરણા આપી હતી. આ પ્રદર્શનમાં પ્રભાવવાદી અને અમૂર્ત કલાકૃતિઓથી માંડીને પ્રકૃતિ, સાંસ્કૃતિક લાગણીઓ અને કલ્પનાશીલ વિશ્વને દર્શાવતા વિષયોનું ચિત્રકામ સુધીની વિવિધ કલાકૃતિઓનો સંગ્રહ દર્શાવવામાં આવ્યો હતો. માતા, પિતા અને મુલાકાતીઓએ દરેક ચિત્રની ઊંડાઈ અને મૌલિકતાની પ્રશંસા કરી હતી અને ઘણા લોકોએ વિદ્યાર્થીઓમાં કલાત્મક પ્રતિભા વિકસાવવા માટે શાળાના પ્રયાસો માટે પ્રશંસા વ્યક્ત કરી હતી. તો કાર્યક્રમમાં બોલતા આચાર્ય ડોક્ટર પાયલ સિદ્ધપુરાએ જણાવ્યું હતું કે કલ્પનાની ફ્રેમ આપણી એ માન્યતાને પ્રતિબિંબિત કરે છે કે દરેક બાળક એક કલાકાર છે. આ પ્રકારના મંચ પ્રદાન કરવાથી વિદ્યાર્થીઓ પોતાને મુક્તપણે વ્યક્ત કરી શકે છે, આત્મવિશ્વાસ પેદા કરી શકે છે અને સર્જનાત્મક શિક્ષણની સુંદરતા શોધી શકે છે. કાર્યક્રમનું સમાપન તમામ સહભાગી વિદ્યાર્થીઓ માટે તેમના સમર્પણ અને કલાત્મક સિદ્ધિઓને માન્યતા આપતા પ્રશંસાના શબ્દો સાથે થયું હતું. ધ ફ્રેમ ઓફ ઇમેજિનેશન સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપવા, નવીનતાને પ્રોત્સાહન આપવા અને વિદ્યાર્થીઓને શિક્ષણથી આગળ ચમકવા માટે અર્થપૂર્ણ તકો પૂરી પાડવા માટે શાળાની પ્રતિબદ્ધતાના પુરાવા તરીકે ઊભું હતું.